hallo મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. તો આપણે બીજી કોઈ વાત નથી કરતા, ડાયરેક્ટ આપણા ટોપિક ઉપર જ આવીએ છીએ, આપણા સમાચાર ઉપર. તો આજની આપણે વાત કરીએ તો આજે કચ્છ જિલ્લો જે છે તે આખો રેડ એલર્ટમાં આપેલો છે અને આવતીકાલે પણ કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ જ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. સાથે સાથે પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટનો કેટલોક ઇલાકો આ પણ રેડ એલર્ટમાં છે, જેમાં કાલે થોડો ઘણો ફરક પડશે, જેમાં રાજકોટના એરિયો રેડ એલર્ટ હતો તે નીકળી જશે, બાકીનો બધો રેડ એલર્ટ રહેશે. અને જે ઓરેન્જ એલર્ટ આપેલું છે તો ઓરેન્જ એલર્ટ પણ ભારેથી અતિ ભારે વરસાદનું જ એક સંકેત છે, જેમાં પણ તમને જોવા મળશે કે મીડિયમથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જ્યાં યલો એલર્ટ આપેલું છે ત્યાં મધ્યમ વરસાદ થઈ શકે અથવા મધ્યમથી ઓછો પણ થઈ શકે. તો આ ટાઈપની આપણી 3 દિવસ માટેની આગાહી આપણી ગુજરાત સરકારે જાહેર કરેલી છે. હવે હું તમને વિન્ડી વેધરના માધ્યમથી બતાવી દઉં અને અત્યારે હાલમાં જ એક આપણી ગુજરાત સરકાર તરફથી મેસેજ આવેલો છે, તો તેની પણ આપણે વિગત થોડી જાણી લઈએ. જો આ મેસેજ જે આવેલો છે તેમાં પણ લખેલું છે કે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ એટલા જિલ્લાઓમાં રહેલી છે, જેમાં જિલ્લાનું નામ આપેલું છે દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ, કચ્છ અને પોરબંદર અને રાજકોટ. આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ આ બધા જિલ્લાઓમાં થઈ શકે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે, જેનો મેસેજ પણ આવેલો છે, જે તમે મેસેજ પણ જોઈ શકો છો. હવે હું તમને વિન્ડી વેધરના માધ્યમથી ચોક્કસ સેટેલાઇટનો ફોટો અને ચોક્કસપણે કઈ રીતના વરસાદ છે અને આગામી દિવસોમાં કઈ રીતે આગળ વધવાનો છે તેના વિશે આપણે માહિતી લઈ લઈએ. તો મિત્રો, આ છે વિન્ડી વેધર જે તમે અત્યારે જોઈ રહ્યા છો. આ આપણું ગુજરાત છે. હવે આપણે થોડું ઝૂમ કરી અને જોઈએ તો અત્યારે જામનગર ઉપર એક સિસ્ટમના જે આપણે કહેવાય કે વાદળનો એક ઘેરો છે તે જામનગર ઉપર અત્યારે તમને દેખાઈ રહ્યો છે. હવે હું પ્લે કરું, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને રાજકોટનો જે એરિયો છે ઉપરનો, તેમાં અત્યારે આ ઘેરો તમે જોઈ શકો છો, જે આગળ વધી અને કચ્છ તરફ હજી જવાનો છે. કચ્છમાં પણ અત્યારે નલિયા સાઈડ અને તે સાઈડમાં વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ વરસાદ પડતો હશે. અત્યારે જામનગરમાં ખૂબ સારો એવો વરસાદ પડતો હશે, પણ આપણે પ્લે કરીએ, જેમ જેમ આગળ જશે તેમ તેમ આ સિસ્ટમ તમે જે જોઈ રહ્યા છો આ સિસ્ટમ તે ફરતી ફરતી ગુજરાત ઉપર ફરી એક વખત આવશે. એટલે હજી કાલ અને પરમ દિવસ 2 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ ગુજરાત અને કચ્છના જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે, દરિયાઈ પટ્ટો, તેના ઉપર ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના અત્યારે રહેલી છે. અને બીજો જે ગુજરાતનો આપણો એરિયો છે ત્યાં પણ વરસાદ તમને જોવા મળશે, પણ ભારેથી અતિભારે વરસાદ જોવા નહીં મળે. હળવોથી મધ્યમ વરસાદ તમને તે જગ્યાએ પણ જોવા મળશે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો બતાવી દઉં. આ તમે જે જોઈ રહ્યા છો તે સેટેલાઇટનો ફોટો છે અને તે 2 કલાક પહેલાંનો ફોટો હોય છે, જે આપણે પ્લે કરીએ. આના ઉપરથી તમને ચોક્કસ ખબર પડશે કે કેવી સિસ્ટમ અત્યારે છે.
આજે જામનગર સાઈડ જે તમને વાદળનું ઘેરું દેખાઈ રહ્યું છે તે અત્યારે સેટેલાઇટમાં તમને નાનું એવું દેખાય છે, પણ તે ખૂબ વિશાળ હોય છે. હું તમને ઝૂમ કરી બતાવું. અને હવેથી આવતીકાલથી જે વરસાદ પડશે તેમાં તમને વીજળીનું પણ પ્રમાણ જોવા મળશે. વીજળી પણ વરસાદમાં થશે તેવી સંભાવનાઓ રહેશે અને થોડી પવનની ગતિ વધે તેવી પણ સંભાવનાઓ રહેશે. પવનની પણ થોડી ગતિ વધશે. ગુજરાતના દરિયાઈ પટ્ટીના જે આપણા એરિયાઓ છે, જિલ્લાઓ છે, તેમાં થોડી પવનની ગતિ વધશે આવનારા દિવસોમાં. તો આ આજની આપણી આગાહી હતી. આપણે કોઈ પણ ભવિષ્યવાણી નથી કરતા ભાઈ, આપણે ફક્ત અને ફક્ત વિન્ડી વેધર અને હવામાન વિભાગના માધ્યમથી જે હવામાન વિભાગ કહી રહ્યું છે તે તમારી સામે સચોટ માહિતી પહોંચાડીએ છીએ. કેમ કે કોઈ પણ પ્લેટફોર્મ નથી કે જ્યાંથી તમે સચોટ માહિતી હવામાન વિભાગની જાણી શકો, જે ફક્ત આપણે તમને સમજાવીએ છીએ. તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે આવનારા દિવસોમાં પણ આવી માહિતી તમારી સમક્ષ આવતી રહેશે. તો ચાલો મળીએ છીએ કંઈ નવા વિડીયોમાં.